આપણા ઉમેદવાર આથી અગ્યારીબેન થરાજે ધારાસભ્ય ઠાકોર સાહેબ ગુલાબસિંહજી બાપુ ઠાકરસી પાર્ટીના સૌ આગેવાનો ગામના વડીલો ભાઈઓ અને બહેનો અને આજુબાજુ બમના માંથી આવેલા સૌ બહેનો મારે કઈ વધારે વાત કરવી નથી ટાઈમ ઘણો થઈ ગયો છે દસ વાગે બોલે છે પણ મોરુ થયું છે બધાને વિનંતી કરું છું કે માપે બોલે અને હાથ જોડે પ્રજા ખૂબ સમજુ છે મારે તમને હાથ જોડીને એક જ વિનંતી કરવાની છે કે જ્યારે પંચોતેર વર્ષે આ સમાજ ને ઠાકોર સમાજ ની ટિકિટ મળી છે તો ઠાકોર સમાજના બધા ભાઈઓને અને બહેનો ની વિનંતી હું બહેનો ની પણ વિનંતી કરું છું કે બીજી કોમ માં ઘેર ઘેર છત્રીસ કોમ માં જઈ અને હાથ જોડો કે કાલે ગોમ માં સરપંચ થવું હતું ડેલિગેટ થવું હતું બીજી કોઈ નાની મોટી ચૂંટણી હતી ધારાસભાની ચૂંટણી હતી પાર્લામેન્ટ ની ચૂંટણી હતી ત્યારે અમે તમને બધે વોટ આપ્યા છે તો આ વખતે તમે અમારા ઉમેદવાર વોટ આપો ભલે કઈ ટોકું હોય અને તમારો વારો હશે તો અમે તમને મદદ કરશું એટલે આપ સૌને મારી વિનંતી છે કે આથી તાળી પડશે નહીં અવસર તમારા ઘરનો છે એટલે આગેવાની તમારે લેવી પડશે નહીં ઘરે ઘરે ફરવું પડશે આ આ કઈ પાર્લામેન્ટની ચૂંટણી એ નાની સુધી ના કરો મોટો ઠાકોર સમાજ છે તો એ ઠાકોર સમાજને ને પેલ પેલો એના ઘર આવે છે તેની આબરૂ ઉછી ન થાય અને તમારી આબરૂ ઉછી ન થાય એના માટે આપ સૌની ઈજ્જત છે ઉગણ દેડશો તો એક પોટ એક ઠાકોર નો દીકરો એક પોટ લાવશે બાકી જીવન કોઈ હરાવી શકશે નહીં તો આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે તમે ગરીબન મદદ કરજો સાથે સાથે બીજી વાત એ રહી કે ગરીબન એક શક્તિશાળી બહેન છે ભલે બહેન છે એ નાના ઘરમાં ખેડૂતના ઘરમાં જન્મી છે ઠાકોરના ઘરમાં જન્મી છે પણ તમે એનો વિડિયો જુઓ વિધાનસભામાં જુઓ જે બોલતી હોય તો તમે હોબળો કે ગેલી બેંક રડકાર કેવો છે એટલે તમારું નાનું મોટું ટોપુ હશે તો ટેલિફોન એ કરતો મોર એ તમારા પડખે આવીને ઊભી રહે છે તો એ આ આપુ જે છે એ ગેલી બેંકની આપુ નથી આપની સૌની આપુ છે એટલે આપની સૌની આપુ ન થાય એના માટે ફરીથી આપ સૌ ગેલી બેંકને જીતાડજો એવી મે આજ બોલવાની વિનંતી છે રાહુલ